એટલે કાદર બક્ષ તો પછી ત્યાંથી નીકળી પડ્યા, એટલે ઉર્ફે કાદુ મકરાણી ત્યાંથી નીકળી પડ્યા અને એ પછી પ્લાન બીમાં જતા રહ્યા કે હવે આપણે આ ગવર્મેન્ટને હંફાવશું. એટલે અંગ્રેજ ગવર્મેન્ટે પછી બીજું નેક્સ્ટ પગલું લીધું. એણે વિચાર્યું કે હવે આ પાંચ જણાને જો પકડવા હોય તો કઈ રીતે પકડવા, તો એના સૂચનો લીધા અને એમાંથી એ લોકોએ એક ડિસિઝન લીધું, એક નિર્ણય કર્યો કે જો પાંચેયને પકડવા હોય તો એના બૈરા છોકરાઓને આપણે જપ્ત કરી લઈએ, એરેસ્ટ કરી લઈએ, અને એરેસ્ટ કરી લઈએ તો એ લોકો છોડાવવા આવશે જ, કારણ કે મકરાણી છે એટલે એ છોડાવવા આવશે એટલે એને પકડી લેશું. આવું વિચારીને એ લોકોએ એના જે છોકરાઓ હતા, એના બૈરાઓ હતા, એને એરેસ્ટ કર્યા અને ઘોડાગાડીઓમાં બેસાડીને લઈને જતા હતા. રસ્તામાં કાદુ કાદર બક્ષને જાસો મળી ગયો હતો કે આ રીતનું થવાનું છે, એટલે કાદર બક્ષે હુમલો કરી દીધો અને કાદુ મકરાણીએ ત્યાંથી એ જે ફૌજીઓ હતા બે ચાર એને મારી નાખ્યા અને કાદુ મકરાણીએ બૈરા છોકરાઓને છોડાવી લીધા. પછી એવું નક્કી કર્યું કે આ બૈરા છોકરાઓ અમારા છે, એને આપણે મકરાણ આપણા ઈરાન જે આપણું જે એરિયા છે ત્યાં મોકલી દઈએ તો આ લોકો સેફ થઈ જશે, કારણ કે હવે આપણી જિંદગી તો હવે કુરબાન છે, ગમે ત્યારે આપણે શહીદ થવાનું જ છે. એટલે એ લોકોએ એને ત્યાં પહોંચાડવાની એરેન્જમેન્ટ કરી દીધી. એટલે અમદાવાદથી એ લોકો પછી કચ્છમાં થઈને, સિંધમાં થઈને એના માદરે વતન પાછા જતા રહ્યા. હવે આ કાદુ મકરાણી પાંચ મકરાણીઓ બે સીધી અને બીજા બે ચાર જણાઓ ભેગા થઈ અને બારવટે નીકળ્યા અને બારવટું પછી તો એ ગોરીલા યુદ્ધ જેવું થઈ ગયું. ગમે તેને જાસો મોકલે, ગમે એ ગામમાં જાસો મોકલે, જો એક દિવસમાં ત્રણ ગામ ભાંગે તો કાદુ, નહીતર સાધુ સમજજો. અને નવાબ પણ સમજતો હતો કે શેર કે पंजों में से शेर के पंजों में से नाखून निकालना और મકરાણી કો પકડના એક બરાબર હે. આ નવાબના શબ્દો હતા મિત્રો એ ટાઈમે. એટલે કાદુ કાદુ મકરાણી નીકળી પડ્યા અને કાદુ મકરાણીએ તો પછી ગામડાઓમાં હાહાકાર મચાવી દીધો. પરંતુ ત્યારની સિચ્યુએશન કંઈક અલગ હતી. ત્યારની જે પ્રજા હતી એ કાદર બક્ષ કાદુ મકરાણીને બહુ ચાહતી હતી. કાદુ મકરાણીનું કામ એવું હતું કે જે ધનાઢ્ય બની ગયા હતા, સમાજનું શોષણ કરી કરીને એ લોકો પાસેથી માલ લૂંટવાનો, કારણ કે માલ કેનો લૂંટાય? જે ધનાઢ્ય હોય, જેના ઘરમાં ખજાનો હોય એનો જ માલ લૂંટાય. બાકી લૂંટાય બીજાના ઘરમાં થોડું, લુખ્ખા માણસના ઘરમાં થોડી કોઈ લૂંટ થાય કે ચોરી થાય. એટલે જે ધનાઢ્ય થઈ ગયા હતા, જે વ્યાજ વટાનું કરતા હતા, જે ગરીબોનું શોષણ કરતા હતા, એવા જે માણસો હતા એનું ધન લૂંટી અને ગરીબોને આપી દેવું આ કાદુ મકરાણીનું કામ હતું. કારણ કે કાદુ મકરાણી પાસે કોઈ સ્ટોરેજ જ નહોતા કે પૈસા મૂકે, કોઈ બેંક નહોતી કે ત્યાં પૈસા મૂકી દે, બરાબર? કારણ કે એ તો માણસ એકદમ નિસ્વાર્થ ફરતો હતો, પોતાની બંદૂક અને પોતાના કબીલા હારે એ ફરતો હતો. આ હતો કાદુ મકરાણી. તો ત્યાર પછી કાદુ મકરાણીના જીવનના ઘણા ગાથા, ઘણી ગાથા છે સૌરાષ્ટ્રમાં ફેલાયેલી અને ઘણા એવા ઘણા એવા એવી ઘટનાઓ બની ગઈ છે કે એ ઘટનાઓ થોડી ઘણી તમને કહી દઉં તો ઉના પાસેનું એક તળ ગામ છે અને તળ ગામમાં કાદુ મકરાણીએ હુમલો કર્યો લૂંટવા માટે, અને ત્યારે એક લેડીઝ, એક સ્ત્રી હોય છે, ઘરમાં એકલી હોય છે, ત્યારે કાદુ મકરાણીનો એક માણસ ઘરમાં જાય છે અને સ્ત્રીને એકલી જોઈ જાય છે એટલે એનો હાથ પકડે છે અને પેલી સ્ત્રી રાડ પાડે છે એટલે કાદુ મકરાણી સમજી જાય છે કે દાળમાં કંઈક કાળું છે, કારણ કે એ બહાર ઊભો હોય છે. ત્યારે પેલાને બોલાવે છે બૂમ પાડીને, એ બહાર આવે છે અને ત્યારે એને ખબર પડે છે કે આ રીતનું આણે હાથ પકડ્યો, છેડતી કરી, ત્યારે એ મારે છે. કારણ કે જે કાદુ મકરાણી સ્ત્રી સન્માનમાં માનતા હતા, એ એવું ઈચ્છતા હતા, એવું એવા એના એના એનામાં એવા ગુણ હતા, એ એવું ઈચ્છતા હતા કે મારા મકરાણી આજે બારવટામાં આ ડાઘ લાગે એવું કામ છે, એટલે પેલાને એણે માર્યો અને પછી કીધું કે આ ખિસ્સા ખર્ચી છે, તું અહીંથી તાત્કાલિક નીકળી જા, બરાબર, તું જતો જ રે અહીંયા, ના મારે તું ન જોઈએ મારા કબીલામાં. મિત્રો, કાદુ મકરાણી કોઈ પણ સ્ત્રી હોય, જો પોતાનાથી નાની હોય તો એને દીકરી માનતા, પોતાનાથી સમાન હોય તો એને બેન માનતા અને પોતાનાથી મોટી હોય તો એને માતા તરીકે પૂજતા. આ હતા કાદુ મકરાણી. તો કાદરબક્ષની આ જે જીવનની એક ખુમારીવંતી, એક જીવનની એક સત્ય સાથે રહેવાની જે પોતાના લક્ષણો હતા, એના લીધે કાદુ મકરાણી સૌરાષ્ટ્રમાં ફેમસ થઈ ગયા હતા. મિત્રો, ડુંગરે રે ડુંગરે કાદુ તારા ડાયરા, આ બધા રાસડાઓ ત્યારે સૌરાષ્ટ્રની ગલી ગલીમાં ગવાતા અને નવાબને ગલીએ ગલીએ હંફાવનારો હોય તો એ કાદુ મકરાણી. મિત્રો, આ મિત્રો કહેવાનો મતલબ એમ છે કે કાદરબક્ષ ઉર્ફે કાદુ મકરાણીએ ત્યારે નવાબને બહુ હંફાવ્યા અને એવી ઘણી બધી ઘટનાઓ બની કે જે કાદુ મકરાણી જાસો મોકલે અને એ એ ગામ ના લૂંટે તો એ કાદરબક્ષ ના કહેવાય, એવું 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 એનું સામ્રાજ્ય સ્થાપી દીધું અને નવાબની ફૌજને એણે હંફાવી દીધી. પછી અઢારસો ને સત્યાસીમાં એને એવું લાગ્યું કે હવે હું અહીંથી જતો રહું તો સારું છે, એટલે એ અમદાવાદ અને અમદાવાદથી કચ્છમાં થઈ અને કચ્છથી સિંધમાં થઈ અને મકરાણ જવા નીકળી પડ્યા. પરંતુ સિંધમાંથી જો આગળ વધ્યા તો એક ઊંટ સવાર મળ્યો અને એણે કીધું કે મારે મકરાણમાં જવું છે. તો મકરાણમાં જવા માટે માટે એને ખબર પડી ગઈ કે આ કાદુ મકરાણી છે, છુપાવેશમાં હતા તેમ છતાંય એણે બગદાદી ત્યારે બગદાદી પોલીસ અને બીજા બે પોલીસો આવ્યા અને કાદુ મકરાણીને પકડવાની કોશિશ કરી, પરંતુ કાદુ મકરાણીએ એના હાથમાં ન આવ્યા અને એને કાદુ મકરાણીએ જ એની કટારથી મારી નાખ્યા, કારણ કે કાદુ મકરાણી મજબૂત અને બાહોશ માણસ હતા.
ત્યારે કરાચીની ગલીઓમાં kadu makrani ફરતા હતા અને ત્યારે ઉપરથી કોઈ અજાણા માણસે જ, કોઈ અજાણા મજૂ મજૂરે જ પથ્થર માર્યો અને કાદુ મકરાણીના માથામાં એ પથ્થર લાગ્યો અને એ પડી ગયા. એટલે ત્યારે એ બેભા બેભાન અવસ્થામાં થઈ ગયા અને ત્યારે એની ધરપકડ થઈ ગઈ. ધરપકડ કરીને કાદુ મકરાણીને કોર્ટમાં પછી ભાનમાં આવ્યા એટલે રજૂ કરવામાં આવ્યા અને ત્યાં એને ફાંસી થઈ અને શાહ મેવાત કબ્રસ્તાનમાં એની કબર આવેલી છે મિત્રો, ત્યાં એની દફનવિધિ થઈ. આવી રીતે કાદુ મકરાણીનો એ જીવન જે એ બીજા માટે પોતાનું જીવન એણે ન્યોછાવર કર્યું એટલે ઇતિહાસના પન્નાઓમાં એ અમર છે. અને સૌરાષ્ટ્રની રસધાર હોય ઝવેરચંદ મેઘાણી કે જે ગામડે ગામડે ફરીને પોતાની આવી પોતાના બીજા માણસોના રિવ્યૂ લઈ અને જાતે લખતા અને આમાંથી આ વસ્તુ, આ ઘટનાઓ લીધેલી છે. તો મિત્રો, આ વિડીયો આપણને જીવનમાં કંઈક કહી જાય છે. જેવી રીતે ઇમામ હુસેન હતા કે જે ઇમામ હુસેન પોતાના માટે નહોતા લડેલા, એક સત્યની લડાઈ હતી અસત્યની સામે, એક ન્યાયની લડાઈ હતી અન્યાયની સામે. અને એ જે બોતેર જણા હતા અને સામે જે આખું લશ્કર હતું લાખોનું, જે લડાઈ થયેલી એ વસ્તુ ઇતિહાસના પન્નાઓમાં ખરડાયેલી છે અને હંમેશના માટે અમર રહેશે. એવી જ આ એક ગાથા છે કાદુ મકરાણીની ઉર્ફે કાદરબક્ષ ઉર્ફે kadu makrani, કે જે સૌરાષ્ટ્રની ભૂમિમાં હંમેશા ગવાતી રહી છે અને આખા દેશ વિદેશમાં પણ આના ગાન થાય છે. તો મિત્રો, કહેવાનો મતલબ એવો છે કે ક્યારેક કોઈક પાણીયાળો હોય તો એમ કહે છે કે તું થોડો કાદુ થઈ ગયો, આ વસ્તુ હજી પણ બોલાય છે. એટલે જીવનમાં કોઈ જો પોતાનું જીવન બીજા માટે ન્યોછાવર કરે તો ઇતિહાસના પન્નાઓમાં ખરડાતું હોય છે અને માણસો એને કાયમ માટે યાદ કરતા હોય છે. આ છે કાદરબક્ષ ઉર્ફે કાદુ મકરાણીની સ્ટોરી. તો મિત્રો, આ સ્ટોરી ના માધ્યમથી હું તમને કહેવા માંગુ છું કે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને ફોરવર્ડ કરો. Thank you, ધન્યવાદ.